જો મારી વાત સાંભળ, જો સામે ઘર દેખાય છે અને આ છોકરો છે ને, તું આ તોતરું બોલસ ને કોઈ તને ગમાડતું નથી.
હા
અને આ
તો બાપુ મને નો દમાલે એમાં હું તું તલું, મને દમે ને તો જ લદન તલી, નહીતર નહીં તલું.
પણ ના, હવે હવે હાથ પાડી દેવાની છે અને આપણે ભલે પૈસા દેવા પડે, કરિયાવર માગે એ દેવો છે.
પણ બાપુ એનામાં માલા દેવા લતન તો હોવા પડે ને, હું હોય એવી રીતે માલી હારે લેવું પડે ને.
તું તું તારે કાંઈ બોલવાનું નહીં, પૂછે એનો જવાબ દેવાનો.
મારી હારે લમતો હોવો જોઈએ, મારી હારે બોલવું પડે, મને ખવડાવવું પડે.
હવે તું તું વીસ વર્ષની થાય, હવે તારે કેટલું રમવું છે?
તો બાપુ મને દમે તો જ લદન તલી, બધી હું લદન નહીં તલું.
હા, પણ તને તને ગમે એવો છે ને, એ ટીલા ભાઈનું તો નામ છે.
હું એમ તો આપલી આજે આટલા બધા પૈસા છે, આપણે મુલતિયો વેતા તો લઈ લઈ તો તેમ લે,
વેચાતો ન મળે મૂર્તિયા, વેચાતા ન મળે ગાંડી.
તો તું તલવાનું હવે મારે.
હવે આ છોકરાને તારે ગમાડી લેવાનો. છોકરો હારો જ છે અને
પણ બાપુ વડલ દોયા ટોટલો ન દમે, માલા દેવો હોવો પડે.
તારી કરતા હારો છે ગાંડી. આમ તું સાંભળ મારી વાત.
આમ દોયો તે એને તો વાંધો નહીં.
હા, જોયો છે અને ટીલા બાબાનું નામ છે આમ છે.
બાપાનું નામ હોય એમાં માલે તું પેલ પડે, મને એનો બાપો નહીં દમે, એનો બાપો સીધા નહીં ને મને નહીં સીધાય, નતર હું એના બાપાને માલી દેતે.
પણ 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 બાપો ન ગમે છોકરો ન ખીજાય, ન ખીજાય, ન ખીજાય. ના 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 બસ.
આ તો વાંધો નહીં, હાલો તમે કહો તો એટલે જોઈ લઉં છું.
હા હા, અને છે ને છોકરો હારો છે ને, હા પાડી દેવાની છે, ભલા પૈસા ગમે એ દેવા.
અબા આઈ કરો
હા, આવી ગયા વાડીથી.
આવી જાય ને મારે કામ હું વાડીએ રખડવાનું એવું જ કામ હોય.
હવે હા, તો હવે આને હેઠું મૂકી દે.
મજા આવે આમ રમાડવાની.
હા, એ પછી રમાડજે, મૂકી દે.
એકદમ
હા,
બહુ ખતરનાક છે હો. જો બીજું આવ્યું, ચાર પાંચ ભેગા કર્યા છે.
તો છે આપણે તો ભેગા કર્યા જ હોય ને.
બેહો અહીંયા.
આ પેલા મને વારી લેવા દે.
વાર શું પછી બેહો ને,
પણ તા તો હમણાં તાર બાપા આવી જાહે.
પણ એ આવે તો શું છે, તેમ બેહો અહીંયા.
હારું હાલ, આ બે.
યાર હારા થઈને રખડો તમે.
પણ તૈયાર તો થવું પડે ને સવારમાં ઉઠીને.
મને આની સિવાય ફાવતું જ નથી.
પણ તું બીજો પહેરતો જાય ને કપડા, આવા જ પહેરીને ફેરે રાખવા.
એટલે પણ હું મા દીકરો હું મા દીકરો વાતું કરો છો, કાંઈ કામ ધંધો છે કે નહીં?
હારો તૈયાર થઈને ફાય. અરે આને કહું છું કે હારો થઈ, આને કહું છું કે કઈક હારો થઈને ફર, આવા જ લુગડા પહેરીને ફેરે રાખે બકરાને લઈ લઈને.
તમે આમાં કઈ ખબર છે? આજ આને જોવા આવે છે, છોકરી હારો હારે આવે છે.
હું વાત કરો છો તમે?
એટલે ઈ જ વાત કરું છું હું.
મને
હા, તને જોવા આવે છે.
તો હારું ને કા
હા, તો આને કયો કે કાંઈ લુગડા બુગડા બદલાવે, આવો ને આવો ફેરે રાખે હે.
અને થોડાક છૂટા દે, આ દાઢી મૂછ કાઢી નાખે.
આ ફેશન છે આવી.
શેની એવી ફેશન? હમણાં જોવા આવશે કે છે કેમ આ ઘઘર વગર છે છોકરો,
ક્યાં ઘગર વગર મને આવા જ લુગડા ફાવે.
શું આવા લુગડા ફાવે છે?
એ કેટલા પડ્યા જીન્સ ટી શર્ટ ને ઉપર, મને ફાવતું જ નથી પહેરતા.
એટલે હમણાં આવીને ઊભા રહે છે. તમે હરખાય, તું હરખી રે થઈ જા તૈયાર, અને તું તૈયાર થઈ જા.
હું તૈયાર જ છું ને તમે
અમે હું તો તૈયાર જ છું, આને તમે કઈ કયો.
મા દીકરો હાવ ગાંડા જ છે, મારે શું કરવું આમાં હવે?
તૈયાર. હાલો.
હા જો હવે આવે એટલી જ વાર છે.
પણ
હે, કયા ગામથી આવે?
હા હે, ઈ કયા ગામથી આવે?
કયા ગામથી આવે?
જે ગામથી આવે. અરે રૂપિયા વાળા બહુ છે, મોટી પાલટી છે રૂપિયાની.
પણ રૂપિયાનો શું કરવા છે? મને છોકરી હારી લાગે, મને છોકરી ગમે તો તું આ પાડી જો બા.
અરે છોકરીનું શું કામ છે?
પણ રૂપિયા વાળા હોય તો તને શું છે?
પૈસાનું કામ છે આપણે.
મને ગમે પડે ને, એટલે પૈસાનું છે ને, મૂંગી બેરી એવી અડાડી દીધી હોય
હા એવું ન હોય. તારે છે ને જો તું પૈસા વાળો થઈ જા, તારી હારે હું પૈસા વાળો થઈ જાઉં, બહુ રૂપિયા વાળા છે.
એમ.
પકા થોડો થાતો તૈયાર થઈ જા. તને ગાંડા મારે કેવું કેટલું હવે?
પણ મને ગમે ને તો ધા પાડી.
હા બધું થઈ જાય છે હવે, પૈસા નથી આપણી પાસે.
પૈસાને શું કરવા તમારે? હું થોડોક તૈયાર થતા હું.
હા તૈયાર થતો હોય. અને તને હું શું કઉ છું, આ બધું આ આવું ન હાલે.
તો કેવું હાલે? જોવા આવે હે.
બાજરા બાજરાના ઓઘાનું દાંડર જેવું કર્યું છે, આ કઈ ભીસા ભીસા હરખા કર તું.
ઈ તો આ કામ કરતી હતી ને એટલે ઈ તો ઓલો આવ્યો તો હું બેહી ગઈ, નકર હું કામ જ કરતી હતી.
લે બેસ બેસ. હમણાં
જો અહીંયા હાવણી હજી પડી.
આપણા છોકરાને વહુ આવે ને એટલે તારે માથે કામ ઓછું થઈ જાય.
હા ઈ તો છે જ.
આ છે ને બહુ છોકરાને વાત ન કરી, બહુ રૂપિયા વાળા છે,
ઈ રૂપિયા વાળા છે, પણ આને તો ગમવી જોઈએ ને.
એ બધું થઈ જાય છે. તું મજા કરીને મૂંગી રે ને. પણ
પણ આ છો ને ઢોરની હારે ઢોર જેવો થઈને ફેરે રાખે, કોક દી ખારો થઈને ફરે તો છોકરીને ગમે. અત્યારની કેવી ફેશન વાળી હોય બધી.
તારો દીકરો છે, તારે નો આમ હરખો કરવો પડે, તૈયાર થઈ જાય એમ.
પણ એને બેઠા બેઠા ઈ જ સમજાવતી હતી હું, સમજવો તો જોઈએ ને.
આપણે બીજું કાંઈ નહીં, છોકરી તો જે હોય પણ રૂપિયા સામે એટલે આવે એવું છે.
હા રૂપિયા આવે તો બીજું શું જોઈએ આપણે?
હા બસ બીજું આપણે શું જોઈએ? પૈસા વગરના સહી ને, એટલે પૈસા આવી જાય ને પછી મજા.
હા પૈસા થઈ જાય.
કઈક લેવું હોય તો લેવાય. એટલા રૂપિયા વાળા છે ને પાંચ વીઘા જમીને લઈ લેવાય પૈસા હોય તો.
આમે આપે હે જમીન.
હા ઈ જ વાત કરું છું.
હું વાત કરું છો
રાજી થઈ જા, રાજી થઈ જા.
તો હેને આપણે આને પટાવવો જોઈએ, આ માનવો તો જોઈએ ને.
એ તો માની જાય. તું તું કઈક મનાય કઈક હું મનાવું, લાકડા માકડું ભેળવી દેવાનું, આમાં બીજું શું હોય ને.
હા હવે તો આને મનાવવો જ પડશે. પાંચ વીઘા જમીન આવે.
હા પૈસા હોય તો આવે, ને તો શું આવે, ખોડું નો આવે.
હા
એટલે ક્યાં ગયો પગલો?
પકા આ જો ક્યાં વયો ગયો ઈ, એને તૈયાર થવાનું કીધું ને જરી એને હારું ન લાગે એટલે વયો ગયો જો બાયણે બકરા પાસે.
કાંઈ આને સમજાવો બહુ છે અઘરું.
બકા આ આવ્યો જો, બકરું લઈને જ ફેરે રાખે.
લ્યો હવે આમાં તને કોણ ગમાડે?
આને કેમ સમજાવું? આયા બે હેઠો આને મૂક
પતિના બકરા જેવો પણ ગધેડિયું લઈને જ આવે છે.
હેઠો મૂક આને.
પણ મને રમાડવું બહુ ગમે છે આ.
અત્યારે ઘડીક મૂકે વાડામાં જા,
આને મૂકશે જ નહીં જો.
વાડા મૂકે પૂરી દે જા વાડામાં.
ભલે ને રૂ
એટલે પણ આ કોઈ રીતે સમજતો જ નથી.
અરે એને હેઠો મૂક, હેઠો મૂક, બે અહીંયા જો.
પણ
છોકરી જોવા આવે ત્યાં હું થઈ ગયું?
હા આજ છે ને આમ જો, છોકરી જોવા આવે ને કઈ ગાંડા ના કાઢતો તું.
હા, હું ક્યાં ગાંડા કાઢું?
બહુ સારી છોકરી છે.
રેડી રેજે, વાત હારી કરજે, ટેસ્ટથી વાત કરવાની.
રેડી.
હા અરે છોકરી આમ જોઈને તો તને ગમી જ જાય આ વખતે.
હા, એમાં
છોકરી આવે હારે રૂપિયા આવે, આ ઈ જોવાનું હોય.
આને પૈસાની જ પડી લાગે, મને છોકરી ગમવી પડે.
એટલે પૈસા હોય તો પૈસા હોય તો જ આપણને કોક આવકારો દે, તો જ ઓળખે.
અરે પૈ તું હેને હાયા હા કર, પૈસા નહીં છોકરી હાટું કે હે.
મને છોકરી ગમે તો જા, બાકી છે ને હું ના જ પાડી દઉં.
આવા આવા નખરા કર તો કોણ તને?
હા તને ગમશે ને તો જ કરશું, બરાબર?
તમને પૈસા ગમે હું?
હે તું ગમે પેલો તું જ ગમે ને.
હા એમ
હા ભાઈ,
તું અમારે પેલા પછી બીજું બધું.
તો હાલો.
જાણે ખેતરમાં પાણી વાળતો હોય એવો લાગે તું અત્યારે.
તો ક્યારે આવવાના છે?
હવે તૈયારી જ છે, હમણાં આવી જાય છે.
હે, ચાલો અંદર જાવી, હમણાં આવે એટલે બહાર આવી ગયું.
હા હા, અને કઈક તું અંતરનો ફુવારો ફુવારો સાઈટ, આ બકરીની લીંડીઓ જેવો ગંધાસ તું.
એ હારી આમ મસરા નો કવડે.
જો મસરા ન કરડે
હાલો,
આ હેને કોઈ દી હાલ આમ તું લુગડા બુગડા બદલાય ને હરખો તૈયાર
માણાને શોખ છોકરી
લુગડા નહીં બદલાવું, નહીં મારે છોડી પાછા મોકલી જોઈએ.
થઈ જા. અરે
પાસા નહીં. તું તો કોઈ રીતે સમજતો નથી, હાવ બુદ્ધો છો તું.
અરે મારો દીકરો હે ને ડાયો હે, તમને શું ખબર હે? તમે ખોટી રાયડું ન નાખો એના ઉપર.
તારો દીકરો મારો દીકરો નથી.
તમારોય છે પણ એને
અરે આમ જો પકા, માણાને વહુ આવે ને તા તો રાજી રાજી થઈ જાય, અને તું તો કોઈ સમજતો જ નથી કોઈ વાતમાં.
તૈયાર થવાનું નહીં કેતા હો, બાકી એમનો મેળ નહીં પડે.
હા કાંઈ વાંધો નહીં, બે
હાલ આપણે હે ને અંદર જઈને મારો દીકરો તૈયાર થઈ જાય.
હાલ.
હા હા હાલો હાલો, કઈ બરોબર તૈયાર કર એમ, કઈક મોજા બોજા પહેરાય.
હા હા.